બનાસકાંઠાના 2000થી વધુ વિદ્યાર્થીઓને યુ.પી.એસ.સી ટોપર્સ પાસેથી મળ્યું પ્રેરણાદાયક માર્ગદર્શન. કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને પાલનપુર ખાતે યોજાયો સ્પર્ધાત્મક પરીક્ષા માર્ગદર્શન સેમિનાર. ગુજરાત ઇતિહાસમાં સૌપ્રથમવાર એક સાથે ચાર ગુજરાતી યુ.પી.એસ.સી ટોપર્સ દ્વારા 2000 વિદ્યાર્થીઓને સિવિલ સર્વિસીસ પરીક્ષાઓનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે સ્પર્ધાત્મક અને સિવિલ સર્વિસીસની પરીક્ષાઓની તૈયારીઓ કરતા વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખીને ખૂબ જ ઉપયોગી અને પ્રેરણાત્મક પહેલ કરી હતી, જે અંતર્ગત નગરપાલિકા ટાઉન હોલ, પાલનપુર ખાતે જિલ્લા વહીવટીતંત્ર અને સ્પીપા અમદાવાદના સંયુક્ત ઉપક્રમે વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક માર્ગદર્શન સેમિનારનું આયોજન કરાયું હતું. સેમિનારમાં યુ.પી.એસ.સી સીએસઈ 2024ના પરિણામમાં સમગ્ર દેશમાં બીજો રેન્ક મેળવનાર સુશ્રી હર્ષિતા ગોયલ, ચોથો રેન્ક મેળવનાર સુશ્રી માર્ગી શાહ અને 30મો રેન્ક મેળવનાર શ્રી સ્મિત પંચાલ, 507મો રેન્ક મેળવનાર બનાસકાંઠાના શ્રી બ્રિજેશ બારોટ તથા સ્પીપાના કોર ફેકલ્ટીના શ્રી બ્રિજેશ પટેલ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને માર્ગદર્શિત કર્યા હતા. સેમિનારના બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપતા જણાવ્યું કે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે વિદ્યાર્થીઓએ સ્વયં પ્રેરણા મેળવવી જરૂરી છે. પોતાની જાત ઉપર વિશ્વાસ રાખી હકારાત્મક ધ્યેય સાથે અને હતાશ થયા વગર સતત મહેનત કરાવવી જરૂરી છે. ચાલુ વર્ષે યુ.પી.એસ.સીના પરિણામમાં 1થી 30ના રેન્કમાં ત્રણ ગુજરાતી ટોપર્સ પાસ થયા છે, જે ગૌરવની બાબત છે. આગામી વર્ષોમાં અહીં ઉપસ્થિત થતા જિલ્લાના વધુ વિદ્યાર્થીઓ જ્વલંત સફળતા મેળવે તેવી શુભકામનાઓ તેમણે પાઠવી હતી. સમગ્ર દેશમાં યુ.પી.એસ.સી પરીક્ષામાં બીજો ક્રમાંક પ્રાપ્ત કરનાર 24 વર્ષીય વડોદરાના વતની સુશ્રી હર્ષિતા ગોયલે વિદ્યાર્થીઓને જણાવ્યું કે તેઓ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હતા અને દેશની સેવા કરવા અને સમાજમાં સકારાત્મક પરિવર્તનના ધ્યેય સાથે સિવિલ સર્વિસીસની તૈયારીઓ શરૂ કરી હતી. તેમણે સફળતાનો મંત્ર આપતા કહ્યું કે આયોજન બનાવવું, ડ્રીમ જોવું અને ભરપૂર પ્રયત્ન કરવા જોઈએ. નિષ્ફળતા તમારા લક્ષ્ય સુધી પહોંચવાનું પ્રથમ પગથિયું છે. નિયમિત ટેસ્ટ આપવો, ટાઈમ ટેબલનું ચોક્કસ પાલન કરવું, આપણી જાતને ઓછી ન આંકવી જોઈએ. તેમણે યુ.પી.એસ.સીને જવાબદારી, દેશ અને દુનિયાને બહેતર બનાવવાની જર્ની તરીકે વર્ણન કર્યું. વિદ્યાર્થીઓએ પુસ્તકો વચ્ચે શોખ પાળવો જોઈએ, પ્રકૃતિ અને પરિવાર ઉર્જા આપશે અને વાલીઓની ભૂમિકા મહત્વની હોવાનું તેમણે જણાવ્યું. આ પ્રસંગે સ્પીપાના કોર ફેકલ્ટીની બ્રિજેશ પટેલે સ્પીપા વિશે વિદ્યાર્થીઓને માર્ગદર્શિત કર્યા હતા અને જેમાં સ્પીપાની પ્રદેશ પરીક્ષા સુવિધાઓ, ફેકલ્ટી વગેરે બાબતે માહિતી આપી હતી. ઉપસ્થિત વિદ્યાર્થીઓએ યુ.પી.એસ.સી ટોપર સાથે વિવિધ પ્રશ્નો રજૂ કરીને નિરાકરણ મેળવ્યું હતું. આ પ્રસંગે પ્રોબેશન આઈએએસ શ્રી અભિષેક તાલે, અધિક જિલ્લા કલેક્ટર શ્રી સીપી પટેલ, પાલનપુર પ્રાંત અધિકારી શ્રી કમલ ચૌધરી સહિતના અધિકારીઓ અને બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કે ખાલી ગુજરાતના જ નહીં પણ આજે આપણા બનાસકાંઠા જિલ્લાનું ગૌરવ કહેવાય કે જે જ્યારે એક વખતે વાત એવી હતી કે એક્ઝામમાં અપિયર થાય એ જ મોટી વસ્તુ હતી, અને જ્યારે સમગ્ર ભારતમાં All India rank 2, All India rank 4 અને ઓલ ઇન્ડિયા રેન્ક 30 સમગ્ર દેશમાં આવ્યો છે, સાથે બ્રિજેશભાઈ પણ, અને આપણું જે ગુજરાતનું ગૌરવ વધાર્યું છે, દેશનું ગૌરવ વધાર્યું છે, એ આપણા આંગણે અહીંયા ઉપસ્થિત છે. આ ક્ષણ આપણા માટે ખૂબ મોટી ક્ષણ છે. તો આપણે બધા ફરીથી એકવાર તાલીઓ વગાડી અને આ જે ટોપર્સ છે એ ટોપર્સનું અભિવાદન કરીશું. પહેલાં દસેક વર્ષ પહેલાં આજે માર્ગદર્શન સેમિનાર અને એમાં હું પણ ઘણા ઉત્સાહપૂર્વક જતો હતો. આ કાર્યક્રમનો વિચાર મને ક્યાંથી આવ્યો? પણ હવે શું થાય કે યુપીએસસી એ ટ્રેન્ડ વાઇઝ કામ કરે.
ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર આ વખતે 26 વિદ્યાર્થીઓ યુપીએસસી સિવિલ સર્વિસ પરીક્ષા પાસ થયા અને ફોરેસ્ટમાં પણ 6 વિદ્યાર્થીઓએ મેદાન માર્યું. એ અનુક્રમે આ ગુજરાતીઓનું મેદાન મારવાનું ચાલુ રહે અને સાચી માર્ગદર્શન મળી રહે એ માટે ગુજરાતમાં સૌ પ્રથમવાર જિલ્લા કલેક્ટર મિહિર પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ અને સ્પીપાના મહાનિર્દેશક સાહેબની પ્રેરણા અનુસાર આ વખતે ભવ્ય એવો સેમિનાર યોજાયો અને બનાસકાંઠાના જે છેવાડાના વિદ્યાર્થીઓ છે એમણે 1000થી વધુ વિદ્યાર્થીઓએ આનો લાભ લીધો અને પ્રેરણા લીધી. અને આ જે આખો સેમિનાર છે એમાં 4 ટોપર જે સ્પીપાના અને ગુજરાતના ટોપર છે કે જેમણે બીજો રેન્ક, ચોથો રેન્ક, 30મો રેન્ક પણ મેળવ્યો છે, એ ત્રણેય વિદ્યાર્થીઓ અને જે પાલનપુરનું ગૌરવ છે બ્રિજેશભાઈ, એવા ચારેય ટોપરોએ આ વખતે વિદ્યાર્થીઓને માર્ગદર્શિત કર્યા. અને આ વખતે સૌથી મહત્ત્વની વાત એ હતી કે ટોપ 30માં 3 ગુજરાતીઓ અને ત્રણેય ગુજરાતીઓ બનાસકાંઠાના આંગણે એક જ છત્રછાયા નીચે માનનીય કલેક્ટર સાહેબ મિહિર પટેલ સાહેબની પ્રેરણાથી એક જ છત્રછાયા નીચે સમગ્ર બનાસકાંઠાના વિદ્યાર્થીઓને પ્રેરણા મળે એવો જિલ્લા વહીવટીતંત્રએ પ્રયત્ન કર્યો અને સ્પીપાના સહયોગથી આ એક સેમિનાર સફળ થયો. મને વિશ્વાસ છે કે સાહેબે જે વિઝન જોયું છે અને જે પ્રેરણા મેળવી છે તો સ્પીપાની છત્રછાયા નીચે અને ગુજરાત સરકારના એક જે મહેનત જે દિશામાં લાગી રહી છે એ પ્રમાણે હવે ગુજરાતમાંથી યુપીએસસી સિવિલ સર્વિસ પરીક્ષામાં જે રિઝલ્ટ આવ્યું છે એ દિન પ્રતિદિન વધતું જ રહેવાનું છે અને એમાં બનાસકાંઠાની અને જે સાહેબ છે એમની પ્રેરણા બહુ મોટી ભૂમિકા ભજવતી રહેશે. આભાર.
કલેક્ટર શ્રીના માર્ગદર્શન હેઠળ અહીંયા સરહદી વિસ્તાર બનાસકાંઠામાં એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમે અહીંયા આવીને બધા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું છે. મને વિશ્વાસ છે કે આવા સુંદર કાર્યક્રમથી આગળ આવીને બીજા જે બધા વિદ્યાર્થી છે એમને એક મોટિવેશન મળશે અને એ પણ અહીંયા આવીને ફ્યુચરમાં કલેક્ટર બનીને આવશે અને બીજા લોકોનું માર્ગદર્શન કરશે.
જે ટીના ડાભીએ ટોપ કર્યું હતું ગુજરાતમાંથી.
કેવી રહી આપની જર્ની, શું કહેશો એ વિશે?
મને પહેલાં તો વિશ્વાસ નહોતું થતું કે મેં ઓલ ઇન્ડિયા રેન્ક 2 પ્રાપ્ત કર્યું છે, કારણ કે હું પણ રિઝલ્ટ પહેલાં એ જ એક પ્રેયર કરતી હતી કે મારું ખાલી લિસ્ટમાં નામ આવી જાય. પણ જ્યારથી રિઝલ્ટ આવ્યું છે ત્યારથી એક મારી જિંદગી એકદમ બદલી ગઈ છે અને જે મેં મહેનત કરી હતી એનાથી જે મારા પરિવારનું નામ રોશન થયું છે એના કારણે મને ખૂબ જ ખુશી છે. તો એક ખૂબ પરિવર્તન આવી ગયું છે.
કેટલું સ્ટ્રગલ હશે?
સ્ટ્રગલ તો જો બધાની લાઈફમાં એક પોતપોતાનું સ્ટ્રગલ હોય છે. મારી લાઈફમાં પણ હતું, જેમ કે મારી માતાનું અવસાન થઈ ગયું હતું 2014માં. એના પછી મારા પિતાશ્રીએ જે મને એકદમ સ્ટ્રોંગ સપોર્ટ આપ્યો અને મેં પણ ઘણી કઠિનાઈઓનો સામનો કર્યો. જેમ કે હું કહું તો મારી મેન્સની પરીક્ષાના એક અઠવાડિયા પહેલાં મને ટાઇફોઇડ થઈ ગયું હતું, તો એના કારણે પણ મને લાગ્યું હતું કે કદાચ મારી મેન્સ ક્લિયર નહીં થાય કે કદાચ મને ફરીથી એક બીજી વાર અટેમ્પ્ટ કરવું પડશે. પણ મેં સતત પ્રયાસ કર્યો અને જે મારું આત્મવિશ્વાસ હતું એ મેં જાળવી રાખ્યું અને મારી જે નિષ્કામ કર્મની જે ભાવના હતી એ જારી રાખી. એનાથી
સ્ટુડન્ટોને આજે માર્ગદર્શન આપ્યું છે, ખાસ કરીને શું કહેશો સ્ટુડન્ટોને વિશેષ?
હું સ્ટુડન્ટ્સને એક જ વસ્તુ કહેવા માંગીશ કે જે તમે પોતાની જાત ઉપર જે વિશ્વાસ છે એ પૂરું રાખો, કારણ કે જે મનોબળ છે એ તમારું સ્ટ્રોંગ રહેશે તો તમે જે પણ કઠિનાઈ આવશે એને તમે પાર કરી શકશો. અને જ્યારે પણ તમને એવું લાગે તમારાથી નહીં થાય તો તમે ત્યારે તમારા માતા પિતાનું જે ફેસ છે એ તમારી સામે લાવો. તમે એ યાદ રાખો કે તમે કેમ આ જર્નીમાં આવ્યા હતા, એ જ તમને આગળ વધવાની જે પ્રેરણા આપશે.
સૌ પ્રથમ જિલ્લો છે બનાસકાંઠા, જ્યાં આજે એક સેમિનાર આયોજવામાં આવ્યો હતો માન્ય કલેક્ટર સાહેબ શ્રી મિહિર પટેલ સર દ્વારા અને સ્પીપાની સાથે કોલેબોરેશનમાં. આ એક એવો સેમિનાર હતો જ્યાં અમે 2000થી વધારે વિદ્યાર્થીઓને અમારી સ્ટોરી શેર કરી શક્યા, આ યુપીએસસી જર્ની વિશે ઘણું બધું માર્ગદર્શન આપી શક્યા અને કલેક્ટર સાહેબ શ્રી અને સ્પીપાના ફેકલ્ટી દ્વારા ઘણી બધી સ્ક્રેચથી ઇન્ફોર્મેશન આપી. ઘણા બધા આ સરહદી વિસ્તાર હોવા છતાં આટલા બધા વિદ્યાર્થીઓને આ વસ્તુનો એક્સેસ મળ્યો, તે માટે હું જિલ્લા વહીવટીતંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપીશ અને સાથે સ્પીપા જેવી ઇન્સ્ટિટ્યુશનનો પણ ખૂબ આભાર માનીશ કે આટલા બધા વિદ્યાર્થીઓને આટલી સારી ઇન્ફોર્મેશન એમણે પ્રદાન કરી.
નમસ્તે, મારું નામ પાર્થ રાવલ છે. હું સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યો છું અને પાલનપુરનો વતની છું. આજ રોજ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિરભાઈ પટેલ, બનાસકાંઠા વહીવટીતંત્ર અને સ્પીપા દ્વારા એક સુંદર સરસ મજાના યુપીએસસીના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારના આયોજન થકી બનાસકાંઠા જિલ્લાના દરેક વિદ્યાર્થીઓને યોગ્ય પરીક્ષા માટે માર્ગદર્શન મળ્યું છે તેમજ પ્રેરક બળ પ્રાપ્ત થયું છે. તે બદલ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી, વહીવટીતંત્ર અને સ્પીપાનો ખૂબ ખૂબ આભાર માનું છું.